હાય દોસ્તો, આપણે 4 વાગે જાગી ગયા, જાગીને માના દર્શન કર્યા. હવે આપણે રવાના થશું ચાલવા માટે પેદલ યાત્રા. ફાઇનલી આપણે હવે ઊંઘમાંથી ઉઠીને ચાલવાનું શરૂઆત કરવી પડશે, કારણ કે સામે બેઠા બહુ પ્રકાશભાઈ હજી ઊંઘમાં છે, હજી આંખો નહીં ખોલતી એમ નહીં તો. ચા વગર, ચા વગર મારું મન ન લાગે પ્રકાશભાઈ. આપણે થોડી વાર ઊંઘી જઈએ એટલે 2 મિનિટ. અરે આવીએ છીએ સુરેશભાઈ, તમે નીકળો. ચલો આપણે હવે શરૂઆત કરી ચાલવાની. આજે બીજો દિવસ છે અમારો ચાલવા માટે. સામે લાઇટ દેખાય ત્યાંથી નીકળ્યા કેમ્પમાંથી, હવે આગળ વધીશું. આપણને કોણ મળે? બહાર આવીને જોયું તો આપણને ઓળખીતા બેઠા હતા ભમ્મરસિંહ બાપુ, ગામ આશિયાના છે. જુઓ બંને મળી ગયા સવારના 4 વાગે અમને. એમને ચા પાણી કરીને હવે આગળ રવાના થઈશું. થોડી વાર વાત કરીએ એમને જોડે. ફાઇનલી પાલનપુર આવી ગયા અમે. સુરેશભાઈ અમારે આગળ ચાલે, હું પાછળ છું. બહુ સ્પીડથી ચાલે છે અમારે અત્યારે. અને અમારે આ દેખો ઠાકોર છે, ટોમી ટોમી ટોમી. આપણે સવાર થતા થતા પાલનપુર આવી ગયા. પાલનપુરની નજીકમાં કેમ્પ છે બહુ સારો, જલારામ બાપાનો. ત્યાં બહુ સારી મેડિકલ સુવિધા, ચા પાણી, નાસ્તો, જમવાનું પણ ચાલુ છે. તો આપણે ત્યાં ફ્રેશ થઈ જઈશું. ગરમ પાણી ત્યાં મળે, નાહવા માટે ફ્રી સેવા છે. તો આપણે પહેલાં ચા પી લીધી, હવે મોબાઈલ ચાર્જિંગ મૂકી દીધું. અને આપણે થેલાની બેગ જે થેલો હતો એની ચેન તૂટી ગઈ, તો નવો લેવો પડશે, એના માટે કંઈક જુગાડ કરવો પડશે. અને અમારે પ્રકાશભાઈને પગે થોડું ચંપલ નવા પહેરવા હતા એટલે એ વાગી ગયું નાનું જેવું. તો પ્રકાશભાઈ પાટો બોધે છે દવા લગાવીને. પ્રકાશભાઈ હવે સારું છે? આગળ ચાલવું કે રિક્ષામાં બેવું? નહીં, પ્રકાશભાઈ નહીં માને, ચાલવું છે પ્રકાશભાઈ કે. આપણે હવે જુઓ તમે જે પાલનપુરનું સર્કલ છે એરોમાં, ત્યાં ક્રોસ કર્યો. આવી કોલેજ, પાલનપુરની કોલેજ, એમની સામે બસ સ્ટેશન છે જે નવું બન્યું તે. આપણે હવે બજારમાંથી શોર્ટકટ રસ્તો લઈશું. આ આવી ગયું પાલનપુરનું રેલવે સ્ટેશન જે સામે દેખાય એવો. આપણે એને બ્રિજ ઉપર થઈને પસાર કરીશું. રેલવે જાય છે સવાર સવારથી. સવારના દોસ્તો 10 વાગી ગયા છે. આપણે પાલનપુરમાં એન્ટ્રી કરી લીધી બજારમાં, જે સિટી લાઇટ રોડ કહેવાય ત્યાં આપણે જઈશું આગળ. તમે જોતા રહો મારી સાથે. બહુ તાપ પડે અત્યારે. આપણે આગળ વધીશું. આજે બીજો દિવસ આપણે ચાલવામાં જોઈએ આગળ કેટલી કેટલી મુશ્કેલી આવે એવો ચાલવામાં. જુઓ ભાઈની ગાડી કંઈક થયું છે લાગે, ડીઝલ થઈ ગયું.
ભાઈ સાઈડમાં કરીને ઊભા છે. હવે બાઇકવાળા પૂછે છે શું થયું આવું. આપણે પાલનપુરથી 10 કિલોમીટર આગળ અત્યારે ચાલી રહ્યા. આ છોકરા બોલે છે એમ બે. આ જુઓ આપણા પગની હાલત કેવી થઈ, બહુ જાડો પગ થઈ ગયો સજાઈ. આ જુઓ સુરેશભાઈ ને પ્રકાશભાઈ કેવા ઊંઘ કરે, બંને મારાથી આગળ થઈ અને બંને કેમ્પમાં ઊંઘાઈ ગયા. જો ઘરેથી આયા અંબાજી ને અહીંયા ઊંઘ કરે શાંતિથી. 1 કલાકથી હું એમને જોઉં છું, 1 કલાકથી ઊંઘ કરે અને ફોન બીજો કશું રિસીવ નહીં કરતા, ક્યાં છે ક્યાં નહીં કશું નહીં, નો ટેન્શન. આવું તાપની પબ્લિક ચાલવાનું ચાલુ છે યાર, વિચાર કરો તમે. શ્રદ્ધા. શું થયું પ્રકાશભાઈ, કેમ જાગી ગયા? ઊંઘ કરો યાર, બહુ જાજો ઉજાગરો લાગે નહીં? જાગી જાઓ, જાગી જાઓ. હા, શરૂઆત કરી હવે ચાલવાની. અને આઈસ્ક્રીમ મળી ગઈ. સામે કેમ્પ હતો આપણા પટેલભાઈનો, ત્યાં ગાડીમાં આઈસ્ક્રીમ આપતા હતા. હવે આપણે jalotra આવી ગયા ફાઇનલી. આપણે આજે રાત્રિ રોકાણ કેમ્પમાં કરવાનું છે. લીંબુ સેવા બધું અહીંયા, માલિશ, મેડિકલ બધું ફ્રી. આ જો અમારો જે બેગ તૂટી ગઈ હતી એની ચેન નખાવાનું કામ ચાલુ છે. આટલી વારમાં હું મસાજ કરાવેલું પગે, એટલે થોડો રેસ્ટ મળી જાય એમને ચાલવામાં. આ જુઓ કેવડું મશીન લાગેલું છે, એ એની સામે ઊભું રહેવાનું બંને પગ રાખીને. એ જો બંને પગ મૂક્યા, નાનો જે છોકરો બેઠો સામે, એ બટન દબાવશે એટલે ચાલુ થઈ જાય અને વાઇબ્રેશન મારે. આ સામે બધું ચાલુ છે, આરામ કક્ષ છે. ચાલુ થઈ ગયું વાલા? થઈ ગયું? ડન? ઓકે, ચાલ. બહુ સારું કામ છે સેવાનું. અહીંયા જમવાનું પણ ચાલુ છે. બહુ સારું કામ કહેવાય સેવાનું, બહુ બહુ અતિ સુંદર મંદિર છે મા અંબેનું કેમ્પમાં. બહુ બહુ જાજી પબ્લિક આવે બહુ. જય ગણપતિ દાદા.
ફાઇનલી અમારી બાઇક રિપેરિંગ થઈ ગઈ. બહુ સારી રીતે ભાઈ રિપેરિંગ કરીને આપી, એક ચેન નાખી આલી, કારણ કે અમારો વિચાર હતો નવી લાવવાનો. હવે આપણે ત્યાં કેમ્પ ઉપરથી ફરીથી શરૂઆત કરી ચાલવાની. તમે સામે જોઈ રહ્યા, વસ્તી બહુ જાય છે ચાલતી. અમુક ચંપલ પહેર્યા વગર જાય, અમુક ચંપલ પહેરીને જાય. સૌ સૌની અલગ અલગ શ્રદ્ધા. અમારા સુરેશભાઈ પાણીની બોટલ લઈ લીધી. રસ્તામાં ગરમી બહુ છે એટલે પાણી પીવું પણ જરૂરી છે. જો ચાલતા જાઓ તો પાણી બહુ પીવાનું. પાણી શરીર માટે ઉત્તમ કહેવાય, એના માટે. ફાઇનલી સાંજ થવા આવી અત્યારે, તો આપણે ત્યાં કેમ્પનું, જ્યાં સુધી કેમ્પ ના હોય ત્યાં સુધી ચાલ્યા કરવાનું છે. સામે જેવો કેમ્પ છે, બહુ બધા કેમ્પ છે આ રોડ ઉપર. પાલનપુરથી માંડીને અંબાજી સુધી બહુ કેમ્પ આવે, બહુ પબ્લિક ચાલે, બહુ માણસો સેવા કરે. પાણી, મેડિકલ, માલિશ, જમવાનું, મોબાઈલ ચાર્જિંગ.
હાય દોસ્તો, આપણે ફાઇનલી આજે કેમ્પ સુધી આવી ગયા. જે સાંજે કેમ્પ ઉપર રોકાવાનું હતું ત્યાં કેમ્પે અત્યારે આપણે આવી ગયા. અત્યારે વાગ્યા છે 5. જોઈ લો તમે કેમ્પ. તો તમે જે જોવો છો સામે કેમ્પ છે બહુ મોટો, પી અને માળી સાહેબનો બહુ મોટો છે કેમ્પ. બહુ સુવિધા, બધી સુવિધા મળી રહે તમને. જમવાની બહુ સારું જમવાનું આપે. તો આપણે આજે રાત્રે રોકાણ અહીંયા કરીશું. કાલ સવારમાં પછી પગપાળા યાત્રા ચાલુ કરીશું. તો તમે જુઓ, આપણે અંદર જઈએ આજે. કયો આ કેમ્પ છે કે આગળનું? નહીં, આગળનું. તો ચલો આગળ વધીએ. અત્યારે થોડાક ચાલી લઈએ. કેટલું દૂર છે અંદાજિત? 5 કિલોમીટર. હાલો, 5 કિલોમીટર. જેવો સામે ભાઈ ફ્રૂટી આપે છે, ફ્રી સેવા, બહુ સારું. ભાઈ ગાડી લઈને આવ્યા છે, પિકઅપ લઈને. રસ્તામાં ઊભા રહી અને જે લોકો ચાલતા જાય એમને બધાને આપે ફ્રૂટી. ફાઇનલી આવી ગયો કેમ્પ આપણો. હા, જુઓ, જે સામે દેખાય એવો કેમ્પ છે. એ પાછળનો જે સીન છે એ બહુ ડુંગર છે, બહુ મોટો. એ જ તમે જુઓ ખાલી એના પાછળનો. પબ્લિક ચાલવાનું રસ્તામાં ચાલુ છે, નાના નાના છોકરા જાય છે. તમે જોઈ શકો, જે સામે દેખાય એવો ગેટ, ત્યાં કેમ્પ છે. ફાઇનલી આપણે આજે આવી ગયા કેમ્પ સુધી. સાંજે રોકાણ કરીશું.
હા, જો સામે દેખાય ગેટ. હા હા, રોકાઈ જઈશું, કંઈ વાંધો નહીં. તો આજે આપણે નાઇટમાં અહીંયા રોકાઈશું કેમ્પ ઉપર, સવારના વહેલા નીકળીશું. આ જેવો ભાઈ શરણાઈ વગાડે, આ બાજુ ઢોલ વગાડે, સ્વાગત માટે છે ગેલેરી. બહુ સારું ટેન્ટ બાંધેલું છે. તો આપણે ફાઇનલી અહીંયા રોકાશું. સામે ગણપતિ છે, જય ગણપતિ. તમે જોઈ શકો. તો આપણે એન્ટ્રી લઈ લીધી છે. આજે બહુ થાકી ગયા, તો આજે આપણે આરામ કરીશું જમીને, સવારના વહેલા ચાલવાનું ચાલુ કરીશું. તમે જોઈ શકો આપણે અત્યારે આવી ગયા કેમ્પ ઉપર. તો આજે 6 વાગી ગયા, અત્યારે થોડું થોડું અંધારું થઈ ગયું હોય, લાઇટો ચાલુ થઈ ગઈ. હા, જે સામે દેખાય એવો ભોજન કક્ષ છે. તો આપણે એકવાર બધું જોઈ લઈશું, પછી આગળ વધીશું. આપણે પ્રવીણભાઈ જોડે પણ મુલાકાત કરીશું આજે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, તમે જોઈ શકો છો વસ્તી બહુ બધી છે અત્યારે. આજે જેમ જેમ સાંજ થશે તેમ તેમ પબ્લિક બહુ આવશે, કારણ કે રાતમાં પબ્લિક ચાલે રસ્તા ઉપર અને અમુક રોકાઈ જાય, અમુક ચાલવાના ચાલુ હોય. હા, કારણ કે અત્યારે નાઇટમાં અહીંયા કલાકાર આવશે તો પ્રોગ્રામ થશે, ગરબા ને એવું બધું છે. સામે દેખાય ત્યાં કલાકાર આવે અને આજુબાજુ ગરબા થાય, પછી આરતી ચાલુ થશે, જમવાનું છે, આરામ કક્ષ છે, બહુ બધી સુવિધા છે અહીંયા, તમે જોઈ શકો. મા અંબેનું મંદિર છે, જુઓ બહુ સારું ડેકોરેશન કરેલું છે, બહુ સારું. અત્યારે જમવાનું ચાલુ નહીં થયું, થોડી વારમાં બસ આરતી થયા પછી જમવાનું ચાલુ થઈ જાય છે. તો દોસ્તો, આ જે મોટામાં મોટો કેમ્પ છે પાલનપુરથી દોતા વચ્ચે ધોરી પાસે, બહુ મોટો કેમ્પ છે, બહુ મોટો કેમ્પ છે આ પ્રવીણભાઈનો, દર વર્ષે હોય. હા, બહુ સારું કામ છે એમનું સેવાનું. તો આપણે મુલાકાત કરીશું પ્રવીણભાઈ જોડે અત્યારે. હા, પહેલાં આપણે આરતીમાં જોડાઈ જઈએ, પછી આગળ વધીશું.
જો સામે છે વો પ્રવીણભાઈ છે. માણસો ફોટો ક્લિક કરાવે, બધા જોડે વાત કરે. હા, તો આપણે જઈશું હવે. હા, ફાઇનલી આપણે મુલાકાત થઈ ગઈ પ્રવીણભાઈ જોડે અને એક ફોટો પણ ક્લિક કરાવી નાખ્યો. હવે આપણે આગળ વધીશું. હા મિત્રો, આજે બહુ થાકી ગયા છે આપણે, ચાલવામાં બહુ તકલીફ પડી, વરસાદના લીધે રસ્તામાં બહુ તકલીફ પડી. તો આજે આપણે આરામ કરીશું. તો ચલો મિત્ર, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલ ફરીથી આવશે નવા બ્લોગ સાથે. તો અત્યારે ગુડ નાઇટ. જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. ઠીક છે, ગુડ નાઇટ, રાધે રાધે.